બધા શ્રદ્ધાળુ મિત્રોને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. તેઓ તપસ્યા, પવિત્રતા અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવે છે. શ્રદ્ધાપૂર્વક પૂજા અને કથા શ્રવણ કરવાથી સાધકના જીવનમાંથી પાપ અને દુઃખનો નાશ થાય છે અને આત્મા શુદ્ધ અને નિર્મળ બને છે. માતાની કૃપાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે, વૈવાહિક જીવનમાં પ્રેમ અને શાંતિ રહે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. માતા મહાગૌરીની કરુણાથી સાધકના માર્ગની તમામ અડચણો દૂર થાય છે અને તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને વિડીયોના અંતમાં માતા મહાગૌરીની મહત્વની દિવ્ય વાણી આપવામાં આવી છે, તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા મહાગૌરીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માતા મહાગૌરી અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ છીએ માતા મહાગૌરીની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. એક નાનકડા ગામમાં, જ્યાં પર્વતોની ગોદમાં જીવન સાદગીની ચાદર ઓઢીને રહેતું હતું, પરંતુ લોકોના મનમાં મોટા મોટા વિચારો વસતા હતા, તે જ ગામના બાહ્ય ભાગે, જ્યાં સૂરજની કિરણો પણ મુશ્કેલીથી પહોંચતી હતી, એક કાચી માટીની ઝૂંપડીમાં એક ગરીબ સાધક રહેતો હતો. તેનું નામ હતું માધવ. માધવ, આ નામ તો ખૂબ પવિત્ર હતું, પરંતુ તેનું જીવન પવિત્રતાની સાથે સાથે અભાવોથી પણ ઘેરાયેલું હતું. તે અનાથ હતો. બાળપણથી જ તેણે ગરીબી અને અવગણનાને પોતાના સૌથી નજીકના સાથી તરીકે જોયા હતા. તેની પાસે ન તો જમીન હતી, ન તો કોઈ સગા, ન તો કોઈ ધનદૌલત, બસ હતી તો એક ઝૂંપડી, જે વરસાદમાં ટપકતી હતી અને શિયાળામાં બર્ફીલી હવાઓને રોકી શકતી નહોતી, અને એક અખંડ અસીમ શ્રદ્ધા. તેનો દિવસ સૂરજ ઉગે તે પહેલા શરૂ થતો અને સાંજ ઘેરી થયા પછી પૂરો થતો. ગામના લોકો તેને અજીબ નજરે જોતા હતા. કોઈ તેને સનકી કહેતું તો કોઈ મૂર્ખ, કારણ કે માધવનું સંપૂર્ણ ધ્યાન ફક્ત એક જ ધૂનમાં લાગેલું હતું, માતા મહાગૌરીની આરાધનામાં. નવરાત્રિનો પવિત્ર પર્વ આવવાનો હતો. ગામમાં ચહલપહલ છવાઈ ગઈ હતી. લોકો પોતાના ઘરોને સજાવી રહ્યા હતા, નવા કપડાં સીવડાવી રહ્યા હતા અને ભવ્ય પૂજા અર્ચનાની તૈયારીઓ કરી રહ્યા હતા. મોટા મોટા પંડાલો સજી રહ્યા હતા, જેમાં ઢોલનગારાનો ગુંજન દૂર દૂર સુધી સંભળાતો હતો. ધૂપ, દીપ અને મીઠાઈઓની સુગંધથી આખું ગામ સુગંધિત થઈ રહ્યું હતું. પરંતુ માધવની ઝૂંપડીમાં તે જ શાંતિ, તે જ સાદગી અને તે જ એકલતા પથરાયેલી હતી. માધવ પાસે માતાને અર્પણ કરવા માટે શું હતું?
કંઈ જ નહીં, ન તો સોના ચાંદીના ઘરેણાં, ન તો રેશમી વસ્ત્રો, ન તો નાના મોટા પકવાન, બસ એક ફાટેલી ધોતી, તૂટેલા વાસણો અને એક તૂટેલો દીવો, જે કોઈક રીતે તેલના બે ટીપાથી જ પ્રગટતો હતો. તેનું મન રડતું હતું. હે માતા, તે અવારનવાર મનમાં કહેતો, હું કેટલો અભાગી છું કે તમને કંઈ જ ભેટ કરી શકતો નથી. શું મારો આ પ્રેમ, આ ભાવ તમારા ચરણો સુધી પહોંચશે? તેણે પોતાના હૃદયમાં એક ગાંઠ બાંધી લીધી હતી કે ગમે તે થાય, તે માતા મહાગૌરીની પૂજા કરશે. દર સાંજે તે ગામની બહાર જંગલ તરફ જતો, સૂકા પાંદડા અને ડાળીઓ એકઠી કરતો, જેથી તેના દીવામાં આગ પ્રગટી શકે. ક્યારેક તેને જંગલી ફળો મળી જતા, કોઈ વૃક્ષ, કોઈ અમૃત, તો તે તેને જ માતાના ચરણોમાં અર્પણ કરવાનો સંકલ્પ લેતો. નવરાત્રિનો પહેલો દિવસ આવ્યો. માધવે પોતાની ઝૂંપડીને સાફ કરી, જે થોડી ઘણી સાફ થઈ શકે તેટલી. તેણે પોતાના માટીના નાનકડા ચબૂતરા પર માતાની એક જૂની, ઘસાઈ ગયેલી તસવીર મૂકી, જે તેણે કોઈ તૂટેલા મંદિરમાંથી ઉપાડી હતી. તેની પાસે ફક્ત એક જ દીવો હતો, તે પણ માટીનો. તેણે કોઈક રીતે થોડું તેલ ઝડપ્યું, એક વાટ બનાવી અને કાંપતા હાથે તેને પ્રગટાવ્યો. તે નાનકડા દીવાની જ્યોત તેના હૃદયમાં બળતી ભક્તિની જ્યોત કરતા પણ નબળી લાગતી હતી, પરંતુ તેના માટે તે જ બધું હતું. તેણે પોતાની ઝૂંપડીની બહારથી એક બે ફૂલ તોડી લીધા, જે સુકાવાના આરે હતા, અને તેને માતાની તસવીર પાસે મૂકી દીધા. ગામના કેટલાક લોકો ત્યાંથી પસાર થયા. તેમણે માધવને જોયો. તે ઝૂંપડીમાં તે નાનકડા દીવા અને થોડા સૂકા ફૂલો સાથે પૂજા કરતો. અરે જો, આ માધવ ફરી શરૂ થઈ ગયો, એકે હસતા હસતા કહ્યું. આમ કરવાથી તને શું મળશે? તું ગરીબ હતો, ગરીબ જ રહીશ. બીજાએ ટોણો માર્યો. એક મધ્યમ વયની સ્ત્રી, જે પોતાને ખૂબ ધાર્મિક માનતી હતી, બોલી, અરે પાગલ, દેવી દેવતા તો ધનવાનોની સાંભળે છે. જો, અમે કેટલા મોટા મોટા ભોગ લગાવીએ છીએ, દાનપુણ્ય કરીએ છીએ, તારો આ એક દીવો અને સૂકા ફળ શું કરશે? માધવે તેમની વાતો સાંભળી. તેના હૃદયમાં દુઃખની લહેર ઉઠી, પરંતુ તેણે પોતાની પાંપણો ઊંચી ન કરી. તેની આંખોમાંથી બે ટીપા આંસુ ઝર્યા અને સીધા માટીમાં ભળી ગયા. પૃથ્વી માતા, જે તેના દરેક શ્વાસ અને આંસુની સાક્ષી હતી, તેમણે માનો તે ભીનાશને પોતાનામાં સમાવી લીધી. તેમને માધવની પીડા અનુભવાઈ. તેઓ જાણતા હતા કે માધવનું હૃદય કેટલું શુદ્ધ છે. દિવસો પસાર થતા ગયા. નવરાત્રિનો બીજો, ત્રીજો, ચોથો દિવસ. દરેક દિવસ માધવની કસોટી લેતો હતો. ઠંડી વધી રહી હતી. ભૂખે પેટની આગ તેના શરીરને નબળું કરી રહી હતી, પરંતુ તેના મનમાં માતા પ્રત્યેની શ્રદ્ધાની અગ્નિ વધુ પ્રબળ થતી જતી હતી. તે ગામથી દૂર જંગલના રસ્તે ચાલતો, ક્યારેક તો ઘણા માઇલ ચાલતો, ફક્ત એક તાજું ફૂલ કે એક મીઠું ફળ શોધવા માટે. ઘણી વખત તેને ખાલી હાથે જ પાછું ફરવું પડતું. તે ઝૂંપડીમાં બેસી જતો, પોતાના જર્જર શરીરને સમેટીને, અને આંખો બંધ કરી લેતો. માતાની તે જૂની તસવીર સામે તે કલાકો સુધી બેસી રહેતો. માતા, તે ફસફસતો, મારી ભૂખ, મારી એકલતા, આ બધું મને તોડી શકશે નહીં. મને ફક્ત તમારી કૃપા જોઈએ. શું તમે ખરેખર મને નથી સાંભળતા? તેના અવાજમાં એક દર્દ હતું, એક એવી લાગણી જે સીધી આત્માને વિંધી જતી હતી. ગામલોકોનું મજાક વધુ ને વધુ વધતું ગયું. ગઈ વખતે માતાએ તને શું આપ્યું? એક છોકરો બૂમ પાડી, આવતી નવરાત્રી સુધી તો આ ભિખારી જ રહેશે, એકે કહ્યું. આ બધું સાંભળીને માધવના હૃદયને ઠેસ પહોંચતી, એક અસહ્ય પીડા થતી. તેની આંખોમાં પાણી ભરાઈ આવતું, પરંતુ તે કોઈને દેખાતું નહોતું. તે માટીના ચબૂતરા પર માથું ટેકવીને રડતો અને પૃથ્વી માતા તેના આંસુઓને પોતાના આંચળમાં સમેટી લેતી. તેમને લાગતું કે આ નિર્ધન ભક્તનું હૃદય પોતાની માતા માટે કેવું તડપી રહ્યું છે. તે પોતાની સમગ્ર શક્તિથી માધવની ભક્તિને સ્વર્ગ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતી. છઠ્ઠો દિવસ, સપ્તમીનો પવિત્ર પર્વ. ગામમાં માતાની ચોકી અને જાગરણ થઈ રહ્યા હતા. માધવની ઝૂંપડીમાં ફક્ત તેની સિસકીઓનો અવાજ હતો. આ દિવસે તેને એક પણ ફળ ન મળ્યું. તેનો દીવો પણ માંડ માંડ ઝગમગી રહ્યો હતો, કારણ કે તેલ લગભગ ખૂટી ગયું હતું. આજે શું અર્પણ કરું, માતા? તેના સૂકા ગળામાંથી અવાજ નીકળતો નહોતો. મારી પાસે તો કંઈ જ બચ્યું નથી. શું આજે તમે મારાથી નારાજ થઈ જશો? તેની આંખોમાંથી આંસુ ઝરઝર વહેવા લાગ્યા. તે છાતી કૂટતા બોલ્યો, હે માતા, જો મારી ભક્તિમાં કોઈ કમી હોય તો મને માફ કરજો, પરંતુ મારું આ હૃદય, આ આત્મા તમારો જ છે. મારું આ શરીર ભલે તૂટવાનું હોય, પરંતુ મારો વિશ્વાસ ક્યારે નહીં તૂટે, માતા, ક્યારે નહીં. તે ત્યાં જ માટીના ફર્શ પર માતાની તસવીર સામે આંસુભરી આંખો સાથે પ્રાર્થના કરતો રહ્યો અને એ જ હાલતમાં તેને ઊંઘ આવી ગઈ. રાત ઢળી રહી હતી અને અષ્ટમીનો પવિત્ર પ્રભાત આવી રહ્યો હતો.
તે રાત એટલી ઠંડી અને અંધારી હતી કે માધવનું શરીર કાંપી રહ્યું હતું, પરંતુ તેના અંદર એક વિચિત્ર ગરમાહટ અનુભવાઈ રહી હતી, એક સ્વપ્ન કે એક અહેસાસ. તેને લાગ્યું કે કોઈ તેના માથાને સહેલાવી રહ્યું છે. એક મધુર સુગંધ તેના નાકમાં ભરાઈ ગઈ, એવી સુગંધ જે તેણે પહેલા ક્યારેય નહોતી સૂંઘી. સવાર થઈ, અષ્ટમીનો પવિત્ર દિવસ. માધવની નિંદર ઉઘડી તો તેણે જોયું કે તેના નાનકડા દીવાની જ્યોત, જે રાત્રે બુઝાવાની હતી, હજી શાંતિથી બળી રહી હતી અને તે જ્યોતમાંથી એક અદ્ભુત પ્રકાશ નીકળી રહ્યો હતો. તે ચકાચૌંધ કરનારો નહોતો, પરંતુ એક શીતળ, દિવ્ય પ્રકાશ હતો જે તેની આખી ઝૂંપડીને પ્રકાશિત કરી રહ્યો હતો. આ કોઈ સામાન્ય પ્રકાશ નહોતો, તેમાં એક અલૌકિક ઊર્જા હતી, એક મમતા હતી અને એક પ્રેમ હતો. માધવે આંખો ઘસી. આ શું છે? તે ધીમે બોલ્યો. તેણે જોયું કે તેની કાચી, તૂટેલી ઝૂંપડીની દીવાલો તે પ્રકાશથી ઝગમગી રહી હતી, જાણે તેમાંથી કોઈ હીરો ચમકી રહ્યો હોય. પ્રકાશ ધીમે ધીમે ગાઢ થતો ગયો. તે જ પ્રકાશની વચ્ચે માધવે જોયું કે માતા મહાગૌરી સ્વયં પ્રગટ થઈ રહ્યા હતા. તેમનું સ્વરૂપ અત્યંત ધવલ, શાંત અને તેજોમય હતું. શ્વેત વસ્ત્રોમાં સજ્જ, ગળામાં શ્વેત પુષ્પોની માળા, હાથમાં ત્રિશૂલ અને ડમરૂ લઈ તેઓ સિંહ પર આરૂઢ હતા. તેમના મુખમંડળ પર એક એવી સ્મિત હતી જે ત્રણે લોકની મમતાને પોતાનામાં સમાવી લેતી હતી. તેમની આંખોમાં અસીમ કરુણા હતી જે સીધી માધવના હૃદયમાં ઉતરી ગઈ. માધવનું હૃદય ધડકી ઉઠ્યું. આ શું હતું? સ્વપ્ન, જાદુ નહીં, આ હકીકત હતી. તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. આ દુઃખના આંસુ નહોતા, આ તો અસીમ સુખ, કૃતજ્ઞતા અને પ્રેમના આંસુ હતા. તે ત્યાં જ, તે માટીમાં, જ્યાં તેના આંસુ વર્ષોથી પડતા હતા, માતાના ચરણોમાં ઢળી પડ્યો. તેનો અવાજ ગળામાં અટકી ગયો હતો. તે કંઈ બોલી શકતો નહોતો, બસ રડી રહ્યો હતો, ખુશીથી રડી રહ્યો હતો, પોતાના જીવનની સમસ્ત પીડાઓના અંતથી રડી રહ્યો હતો. હે માતા, હે મારી માતા, તે કોઈક રીતે ફસફસ્યો, તમે તમે ખરેખર આવી ગયા, મારા આ ભાગે, મારી ઝૂંપડીમાં. તેની આંખોમાંથી વહેતા આંસુ માતાના ચરણોને ભીંજવી રહ્યા હતા. માતા મહાગૌરીએ પોતાના મધુર, અમૃત સમાન અવાજમાં કહ્યું, ઉઠ વત્સ, ઉઠ, મારા પ્યારા ભક્ત. તારી ભક્તિએ જ મને અહીં ખેંચી લાવી છે. તે તારા ભાવોથી મને ધરતી પર આવવા માટે મજબૂર કરી દીધી છે.
તારા એક નાનકડા દીવાની જ્યોત, તારી એક ફળની ભેટ મારા માટે હીરામોતી કરતા પણ અમૂલ્ય છે. મેં તારો દરેક શ્વાસ, દરેક પીડા, દરેક આંસુ જોયું છે. માધવે ડરતા ડરતા આંખો ઊંચી કરી. માતાનું મુખમંડળ જોઈને તેને લાગ્યું જાણે તેને સ્વર્ગ પ્રાપ્ત થઈ ગયું. તેની સમગ્ર વેદનાઓ, સમગ્ર દુઃખ, સમગ્ર અવગણના એક જ પળમાં ધોવાઈ ગઈ. તેણે અનુભવ્યું કે તેની વર્ષોની તપસ્યા, તેનો અખંડ વિશ્વાસ આજે સફળ થયો. માતાએ પોતાનો વૃદ્ધ હાથ તેના માથા પર મૂક્યો. તે સ્પર્શથી માધવના આખા શરીરમાં એક દિવ્ય ઉર્જાનો સંચાર થયો. તેની સમગ્ર થાક, સમગ્ર નબળાઈ દૂર થઈ ગઈ. આજથી, માતાએ કહ્યું, તારા જીવનમાં કોઈ અભાવ નહીં રહે. તારી ઝૂંપડી, જે આજ સુધી અંધારામાં હતી, હવે ઉજાસથી ભરાઈ જશે. તારી ઝોળી, જે આજ સુધી ખાલી હતી, સુખ અને સમૃદ્ધિથી ભરપૂર થશે. અને તારું નામ, જે આજ સુધી ઉપહાસનું પાત્ર હતું, તે શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક બનશે. માતાના આ શબ્દો સાંભળીને માધવ ફરી રડવા લાગ્યો. માતા, તે બોલ્યો, મને કંઈ નથી જોઈતું, બસ તમે હંમેશા મારી પાસે રહો. મને તમારો આ પ્રેમ જ પૂરતો છે. માતા મહાગૌરીએ પ્રેમથી સ્મિત કર્યું. હું હંમેશા તારા હૃદયમાં વસીશ, વત્સ. તારી ભક્તિ જ મારું નિવાસસ્થાન છે. આ કહીને માતાનો દિવ્ય પ્રકાશ ધીમે ધીમે શાંત થવા લાગ્યો અને તેઓ ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયા. પરંતુ તેમની છબી માધવની આંખો અને હૃદયમાં સદાય માટે બેસી ગઈ. જ્યારે પ્રકાશ સંપૂર્ણ શાંત થયો ત્યારે માધવ ઊભો થયો. તેની ઝૂંપડી હવે એવી નહોતી જેવી પહેલા હતી. તેની દિવાલો પર સોનેરી ચમક હતી. તેના વાસણો માટીના નહોતા, પરંતુ પિત્તળના હતા અને તેની ઝોળીમાં, જ્યાં ક્યારેય કંઈ નહોતું, હવે ફળ, અનાજ અને થોડા સિક્કા હતા. આ બધું કોઈ જાદુ નહોતું, આ માતાની કૃપા હતી, તેની ભક્તિનું ફળ હતું. ગામના લોકો જ્યારે સવારે ઉઠ્યા તો તેમને માધવની ઝૂંપડીમાંથી આવતી એક વિચિત્ર સુગંધ અનુભવાઈ. થોડે દૂરથી જ તેમને ઝૂંપડીની આસપાસ એક સોનેરી આભા દેખાઈ. તેઓ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે માધવને જોયો. તેના ચહેરા પર એક અલૌકિક શાંતિ અને તેજ હતું. તેની આંખો લાલ હતી, પરંતુ તેમાં એક દિવ્ય ચમક હતી. અરે માધવ, આ શું થયું? એક ગ્રામજને હિંમત કરીને પૂછ્યું. માધવે સ્મિત કરતા કહ્યું, મારી માતા આવી હતી. તેના અવાજમાં એવો ભાવ હતો, એવી સચ્ચાઈ હતી કે કોઈને તેના પર શંકા ન ગઈ. ધીમે ધીમે માધવના જીવનમાં પરિવર્તન આવવા લાગ્યું. તેને કામ મળવા લાગ્યું અને જે કામ તે કરતો તેમાં તેને અદ્ભુત સફળતા મળવા લાગી. લોકો તેનું સન્માન કરવા લાગ્યા. તેની ઝૂંપડી હવે એક સુંદર કુટીરમાં બદલાઈ ગઈ હતી, જે હંમેશા સ્વચ્છ રહેતી અને જ્યાં દર સાંજે માતાના નામનો દીવો ઝગમગતો. ગામના તે જ લોકો, જેઓ ક્યારેક તેની મજાક ઉડાવતા હતા, હવે તેની પાસે આવવા લાગ્યા. માધવ ભૈયા, તેઓ કહેતા, અમને પણ તારી જેમ ભક્તિ કરવી શીખવો. અમને માફ કરો કે અમે ક્યારેક તારો ઉપહાસ કર્યો. માધવે ક્યારેય કોઈને ટોણો ન માર્યો, ક્યારેય બદલાની ભાવના ન રાખી. તેણે બસ સ્મિત કરતા કહ્યું, માતા કોઈનું બુરું નથી કરતા, બસ હૃદયથી ભાવ હોવો જોઈએ. તે સામગ્રી નથી જોતા, ફક્ત તમારો પ્રેમ જોવે છે. માધવે પોતાનું આખું જીવન માતાની સેવા અને લોકોના ભલામાં વિતાવી દીધું. તેણે પોતાની કમાણીથી એક નાનકડું મંદિર બનાવ્યું, જ્યાં દરેક જરૂરિયાતમંદને ખોરાક મળતો અને દરેક દુઃખીને સાંત્વના. તેની કથા ગામેગામ ફેલાઈ અને લોકો તેને ભક્ત માધવના નામે ઓળખવા લાગ્યા. તેની કથા એ વાતનો પુરાવો હતો કે સાચી શ્રદ્ધા અને અખંડ વિશ્વાસ જ સૌથી મોટું ધન છે. માતા મહાગૌરીએ તેને માત્ર ભૌતિક સમૃદ્ધિ જ ન આપી, પરંતુ એવું આધ્યાત્મિક ધન આપ્યું જે ક્યારે ખૂટે નહીં. પૃથ્વી માતા, જેમણે તેના આંસુઓને સમાવ્યા હતા, તે તેની ભક્તિની સૌથી મોટી સાક્ષી હતી અને તેમના દ્વારા જ માધવની પુકાર માતાના ચરણો સુધી પહોંચી હતી. તો જોયું, આ છે સાચી ભક્તિની શક્તિ. એક નિર્ધન સાધક, જેનું કોઈ નહોતું, ફક્ત પોતાના હૃદયના અસીમ પ્રેમથી પોતાની માતાને ધરતી પર આવવા માટે મજબૂર કરી દે છે. આ કથા આપણને શીખવે છે કે ઈશ્વર ધનદૌલત નથી જોતા, તેઓ ફક્ત સાચો ભાવ અને શુદ્ધ હૃદય જોવે છે. અને એવા હૃદયની પુકાર માતા ક્યારે અનસુની નથી કરતા, ક્યારે નહીં. આ છે સનાતન ધર્મની એ ભાવભૂમિ, જ્યાં પ્રેમ અને વિશ્વાસ સૌથી મોટી પૂજા છે. અને માતા, તે તો પોતાની સંતાનની પુકાર પર દોડીને આવી જાય છે, ભલે તે ગમે તેટલે દૂર હોય. બસ એક સાચા દિલથી પુકારનારું જોઈએ, એક સાચો ભક્ત, જેવો આપણો ભક્ત માધવ હતો. તેની કથા સાંભળીને શું તમારી આંખોમાં પાણી નથી આવ્યું? તેનું દુઃખ, તેનો વિશ્વાસ અને પછી માતાની કૃપા, સાચે જ દિલ પીગળી જાય છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માતા મહાગૌરીની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે આવો માતા મહાગૌરીની દિવ્ય વાણી સાંભળીએ. એક નિર્ધન ભક્તની કથા દ્વારા માનવતાને સંબોધતું એક દિવ્ય સંવાદ, જેમાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે.
હે માનવ, હે મારી સંતાન, હે જીવાત્માઓ, હું મહાગૌરી, જગતની જનની, આજે તારી સમક્ષ બોલી રહી છું. તું ધ્યાનથી સાંભળ, કારણ કે આ વાણી ફક્ત શબ્દો નથી, આ મારા હૃદયનો આહવાન છે, આ મારા કરુણાથી ભરેલા આંચળની પુકાર છે. આ તે માતાની પુકાર છે જે પોતાની સંતાનને વારંવાર પતનની ખાઈમાં પડતી જુએ છે અને તેમ છતાં તેને ઉપાડવા માટે હાથ આગળ કરે છે. હા, હું તે જ છું, મહાગૌરી, તારો અંધકાર દૂર કરનારી, તને સત્યના માર્ગે લઈ જનારી, તને તે શાંતિ તરફ લઈ જનારી જેની તું શોધ કરે છે. હે મનુષ્ય, તું કહે છે, માતા, અમે દુઃખી કેમ છીએ? તું વારંવાર મને પૂછે છે, અમારા ઘરોમાં શાંતિ કેમ નથી? અમારી ઝોળી ખાલી કેમ છે? અમારી નીંદર શાંતિથી કેમ નથી આવતી? તો સાંભળ, સત્ય એ જ છે કે તારા દુઃખનું કારણ તું જ છે. તે તારા હૃદયમાંથી સાચી શ્રદ્ધાને બહાર કાઢી નાખી છે. તારી વાણીમાં જૂઠ છે, તારા હાથોમાં છલ છે, તારી આંખોમાં લોભ છે, તારો આત્મા પાપના ભારથી ભારે થઈ ગયો છે. હે જીવતા પ્રાણી, તું કેમ ભૂલી ગયો કે તારો જન્મ ફક્ત ખાવા પીવા, ધન કમાવવા અને એકબીજા સાથે ઈર્ષા કરવા માટે નથી થયો? તું કેમ ભૂલી ગયો કે તું સનાતન ધર્મની સંતાન છે, જે ધર્મના મૂળ સત્ય, કરુણા અને ભક્તિથી બન્યા હતા? તે જ ધર્મને છોડીને તું પાપ અને મોહના માર્ગે કેમ દોડી રહ્યો છે? હે મનુષ્ય, આજે તારું મન કળિયુગની હવાઓમાં એટલું ગૂંચવાઈ ગયું છે કે તું તારા માતા પિતાનું સન્માન કરવાનું ભૂલી ગયો. તું તે ધરતીનું સન્માન કરવાનું ભૂલી ગયો જે તને અનાજ આપે છે. તું તે જળને દૂષિત કરી રહ્યો છે જે તારું જીવન છે. તું તે આકાશને ધુમાડાથી ભરી રહ્યો છે જેમાં ક્યારેક તારા માટે સ્વતંત્રતાનો ખુલ્લો શ્વાસ હતો. તું વિચારે છે કે તારી પાસે ધન આવી ગયું તો બધું આવી ગયું, પરંતુ હું કહું છું, ના, ધન વિના ધર્મ, આગ વિના પાણી, શરીર વિના આત્મા છે. આ બધું છે, પરંતુ વ્યર્થ છે. હે મનુષ્ય, મને યાદ કર, તે ભક્ત માધવને યાદ કર જે નિર્ધન હતો, જેની પાસે ન તો કપડાં હતા, ન તો ભોજન, ન તો સહારો, પરંતુ તેની પાસે વિશ્વાસ હતો. તેની પાસે એક દીવો હતો જે તેલથી નહીં, તેના આંસુઓથી બળતો હતો. તેની પાસે એક ફળ હતું જે પેટથી નહીં, તેના હૃદયમાંથી નીકળ્યું હતું, અને તે જ ફળે મને મજબૂર કરી દીધી કે હું તેની ઝૂંપડીમાં ઉતરી આવું. શું તું વિચારે છે કે હું સોનું, ચાંદી, ઘરેણાં અને ભોગથી પ્રસન્ન થાઉં છું?
ના વત્સ, મને તો ફક્ત તારું હૃદય જોઈએ, મને તો ફક્ત તારું આંસુ જોઈએ, તારો સાચો ભાવ જોઈએ. જ્યારે તારી પુકારમાં પ્રેમ હશે ત્યારે હું દોડીને આવી જઈશ. તું ભલે જંગલમાં બેઠો હોય કે મહેલમાં, મારા માટે બંને સમાન છે. પરંતુ સાંભળ, જો તારા કર્મો અધર્મથી ભરેલા હશે, જો તું બીજાને પીડા આપશે, જો તું તારા ભાઈ બહેનનું અપમાન કરશે, તો મારા મંદિરમાં લાખ દીવા પ્રગટાવીશ તો પણ મને બોલાવી શકશે નહીં. હે મનુષ્ય, યાદ રાખ, મારી કરુણા અપાર છે, પરંતુ મારી ચેતવણી પણ એટલી જ કઠોર છે. હું માતા છું, દયાની મૂર્તિ છું, પરંતુ જ જ્યારે સંતાન સીમા ઓળંગી જાય ત્યારે એ જ માતા દંડો ઉપાડે છે. હે જીવાત્મા, આજે તારું હૃદય સુકાઈ ગયું છે, તારું મન મોહ, પાપ અને લોભની ધૂળથી ઢંકાઈ ગયું છે, પરંતુ હજી મોડું નથી થયું. હું તને કહું છું, ઉઠ, તારા હૃદયને પવિત્ર કર. તારી આંખોમાંથી આંસુ નીકળે, પરંતુ તે કોઈના દુઃખને જોઈને નીકળે નહીં કે ફક્ત તારા સ્વાર્થથી. તારા હાથ ઉઠે તો કોઈ ભૂખ્યાને ખવડાવવા માટે ઉઠે, નહીં કે કોઈને પાડવા માટે. તારી વાણી બોલે તો સત્ય અને કરુણા માટે બોલે, નહીં કે જૂઠ અને કટુતા માટે. હે મનુષ્ય, ભૂલીશ નહીં, તું સનાતનનો વંશજ છે. તારામાં એ જ આત્મા છે જે ઋષિઓમાં હતી, તારામાં એ જ પ્રકાશ છે જે ભક્ત પ્રહલાદમાં હતો, તારામાં એ જ શ્રદ્ધા છે જે માધવમાં હતી. તું બસ ધૂળ ખંખેર, તારામાંનો દેવત્વ પોતે જ ચમકી ઉઠશે. હું તને કહું છું, જ્યારે જ્યારે તું સાચા મનથી મને પુકારશે, હું આવીશ, તારા આંસુઓને ચૂમીશ, તારા દુઃખોને મટાડીશ, તારા જીવનમાં એ જ શાંતિ અને સુખ ભરી દઈશ જે તને સંસારના કોઈ બજારમાં નહીં મળે. પરંતુ યાદ રાખ, આ કોઈ સોદો નથી, આ વેપાર નથી, આ તો માતા દીકરાનો સંબંધ છે. જેમ બાળક માતાની ગોદમાં જઈને બધું ભૂલી જાય છે, તેમ તું મારી ગોદમાં આવી જા, હું તને સંભાળી લઈશ. હે કળિયુગના મનુષ્ય, તું ડર નહીં. અંધકાર ભલે ગમે તેટલો ગાઢ હોય, તારામાં મેં આપેલી જ્યોત છે, બસ તે જ્યોતને બુઝાવા ન દે. તે જ્યોત તારો વિશ્વાસ છે, તારો ધર્મ છે, તારું સત્ય છે. હું મહાગૌરી આજે તને એ જ કહું છું, સાચી ભક્તિમાં શક્તિ છે, નિર્ધનતામાં પણ સંપદા છે, આંસુઓમાં પણ પૂજા છે, અને તારો એક સાચો ભાવ મને સ્વર્ગમાંથી ખેંચીને ધરતી પર લાવે છે. હે મનુષ્ય, ડર નહીં, હાર નહીં માન, તારા આત્માને જગાડ, માતાને પુકાર અને જો હું તારી સામે ઊભી છું, તારા આંસુઓને મારા આંચળથી લૂછી રહી છું, તારા ઘાવો પર મારા પ્રેમનું મલમ લગાવી રહી છું, તારા જીવનમાં પ્રકાશ ભરી રહી છું. હું મહાગૌરી છું, જગત જનની. હું કરુણા પણ છું, ચેતવણી પણ છું અને આશા પણ છું. હે સંતાન, હવે ઉઠ અને સત્યના માર્ગે ચાલ. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માતા મહાગૌરીની પવિત્ર વ્રત કથા અને દિવ્ય વાણી અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માતા મહાગૌરીની કૃપા તમારા બધા પર બની રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી જ નહીં ભરે, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. નવરાત્રિના આઠમા દિવસની વ્રત કથા સાંભળવા માટે હૃદયપૂર્વક આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માતા મહાગૌરી લખવાનું ભૂલશો નહીં. તમારા દ્વારા કરવામાં આવેલી કોમેન્ટ્સ માત્ર તમને જ નહીં પ્રેરે, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માતા મહાગૌરી, જગત જનની.